નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો.
ગણપતિ મહોત્સવને લઈ જાહેરનામું. રાજ્યમાં આગામી તારીખ 27 ઓગસ્ટથી ગણપતિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ગણપતિ મહોત્સવને લઈ રાજકોટ પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે. ભગવાન ગણેશજીની પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. 9 ફૂટ કરતાં વધુ ઊંચાઈની મૂર્તિ વેચી કે સ્થાપના કરી શકાશે નહીં. આ વખતે પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનું વેચાણ કે સ્થાપના કરી શકાશે નહીં. ટુ વ્હીલરને લઈને સરકારે જાહેર કર્યો નવો નિયમ. દેશમાં દર વર્ષે લાખો અકસ્માત થાય છે, જેમાં ટુ વ્હીલર એટલે કે દ્વિચક્રી વાહનોને નડતા અકસ્માતો પણ ખૂબ વધારે છે. આ કારણસર ટુ વ્હીલર ચલાવતા નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકાર ટૂંક સમયમાં તેમાં પણ એબીએસ એટલે કે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ ફરજિયાત કરશે. આગામી 20 જાન્યુઆરી 1926થી દેશભરમાં તમામ નવા ટુ વ્હીલર એબીએસથી સજ્જ હશે. આ માટે ટૂંક સમયમાં એક નોટિફિકેશન પણ જાહેર કરાશે. એટલું જ નહીં, ટુ વ્હીલરના વેચાણ વખતે બાઇક સ્કૂટર ઉત્પાદક કંપની અને ડીલરે ગ્રાહકને બીઆઈએસ સર્ટિફાઈડ બે હેલ્મેટ પણ આપવાની રહેશે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. આગામી 23 જૂનથી 3 જુલાઈ સુધી યોજાશે બોર્ડની પૂરક પરીક્ષા. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ 23 જૂનથી 3 જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા આપી શકશે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 23 જૂનથી 3 જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. 1,08,000 જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે, જેમાં ધોરણ 10ના 10,445 અને ધોરણ 12માં 7,727 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 2,189 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી 22 જૂનના રોજ સૂર્ય આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તે સાથે જ રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત મહીસાગર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટોછવાયો વરસાદ અને કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. કલા મહાકુંભ 2025થી 26ની જાહેરાત. કલા મહાકુંભ 2025થી 26નું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે આ જાહેરાત કરી છે. સ્પર્ધામાં ચાર વય જૂથના કલાકારો ભાગ લઈ શકશે: 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ અને 60 વર્ષથી ઉપરના સ્પર્ધકો સાહિત્ય, કલા, નૃત્ય, ગાયનવાદન અને અભિનય વિભાગમાં પોતાની કલા રજૂ કરી શકશે. માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારીનો સંપર્ક કરી શકાશે.
આગળના સમાચાર તરફ આગળ વધીએ. મહિલાઓને 50,000ની સહાય. ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પશુપાલન એક ઉદ્ભવતો વ્યવસાય બન્યો છે. આવા સમયે રાજ્ય સરકારે 18થી 50 વર્ષની વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી આ બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકના સ્ત્રોત ઊભા કરવી શકે. વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ એ છે કે સમાજમાં સહારાવિહીન સ્ત્રીઓને પશુપાલનથી સ્થિર આવક મળે અને તેમનું જીવન બની રહે. રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે માટે વિવિધ પ્રકારના યુનિટ આધારિત સહાયના વિકલ્પો ઉપલબ્ધ છે. કેટલ શેડ માટે સહાય રૂપિયા 30,000, ખાંડાણ માટે સહાય રૂપિયા 4,000, બિયારણ મિની કીટ માટે સહાય રૂપિયા 100, કુલ સહાય રૂપિયા 34,100. આગળના સમાચાર તરફ આગળ વધીએ. થઈ જાવ તૈયાર બીજા રાઉન્ડની પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, જેના કારણે 13મી જૂનથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જે બાદ 16મી જૂને નૈઋત્યનું ચોમાસું સક્રિય થયું હતું. ચોમાસા પહેલા જ 13મી તારીખથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાનું શરૂ થઈ ગયું હતું. ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવણી લાયક અને સારો વરસાદ વરસ્યો છે. અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા આવનારા 4 દિવસ રાજ્યમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં અતિભારે વરસાદ વરસી શકે છે. આ સિવાય તેમણે ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ 23મી જૂન સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. 23મી તારીખ સુધી તીવ્રતા ઓછી રહેશે, પરંતુ વરસાદ વરસશે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. ગિરનાર રોપવે સેવા બંધ. જૂનાગઢના ગિરનાર પર્વત પડી રહેલા ભારે વરસાદને કારણે રોપવે સેવા સ્થગિત કરી દેવામાં આવી છે. ગિરનાર પર્વત પર પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. શિખર વિસ્તાર નજીક પવનની તીવ્રતા વધુ હોવાથી રોપવે સંચાલન જોખમી બની ગયું છે. 40થી વધુ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા સુરક્ષા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. સેવા બંધ થતા કેટલાક યાત્રાળુઓએ પગપાળા યાત્રા પસંદ કરી છે. આગળના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતોને મળશે મફત છત્રી. વર્ષ 24થી 25 માટે બાગાયત ખાતાની વિવિધ યોજના હેઠળ ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા માટે નાના વેચાણકારોને વિનામૂલ્યે છત્રી, શેડ કવર પૂરવા માટેની યોજના અમલમાં છે. આ યોજનાનો લાભ લેવા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા ફળ, શાકભાજી, ફૂલપાકો તથા નાશવંત કૃષિ પેદાશોનું રોડ સાઇડ વેચાણ કરતા, હાટ બજારમાં વેચાણ કરતા કે લારીવાળા ફેરિયાઓએ આ સમયમર્યાદામાં આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી દેવી. આગળના સમાચાર તરફ આગળ વધીએ.
ખેડૂતો માટે લાભદાયી છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટેની પાંચ યોજનાઓ છે તે ખેડૂતો માટે ઉપયોગી છે. જો તમે આ યોજનામાં અરજી નથી કરી તો વહેલી તકે આ યોજનામાં અરજી કરી લેજો. ખેડૂતોની આવક વધારવા અને તેમને મદદ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાઓની મદદથી સિંચાઈથી લઈને નાણાકીય સહાય સુધીની તમામ બાબતો પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમના ખેતી અથવા કૃષિ ખર્ચ માટે પર્યાપ્ત ધિરાણ પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવી હતી. આ કૃષિ અથવા કેન્દ્ર સરકારની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોને કૃષિ માટે સરકારી સબસિડીના રૂપમાં વાર્ષિક 4 ટકાના રાહત દરે કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધીમાં 2.5 કરોડ ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો છે.